નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર માર્ચ મહિનાથી બદલાતા છ નિયમો, તો જૂના વાહન ચાલકો એકત્રીસ તારીખ સુધીમાં કરી લેજો આ કામ. મોદી સરકારની નવી યોજના, આઠ માર્ચ પહેલા મળશે પચીસો રૂપિયા, બે હજારનો હપ્તો પરત, આવતીકાલથી મફત લાભ ફોર્મ શરૂ. જૂનું વાહન છે તો એને લઈને નવો નિર્ણય, નવું મીટર, સસ્તી વીજળી, રત્ન કલાકારો આવી ગઈ ખુશ ખબર, ખેડૂતોને મળશે પંદર હજાર રૂપિયા અને રાશન કાર્ડની અંદર આજથી અનાજ બંધ. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી પાંચ મોટા સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Mahiti Jagat યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરીએ કે Mahiti Jagat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ Mahiti Jagat યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલાં ગુજરાતના રાશન કાર્ડ ધારકો ધ્યાન આપે કે જો તમારે આવકનો દાખલો કઢાવવો છે, નવું ગેસ કનેક્શન જોતું છે, આયુષ્માન કાર્ડ બનાવવું છે અથવા તો આયુષ્માન કાર્ડ અપડેટ કરાવવું છે, વિધવા કે વૃદ્ધ સહાય મેળવવી છે કે બીજી સરકારી કોઈ લાભ લેવો છે, તો એ માટે લાભ લેવા માટે રાશન કાર્ડનો પુરાવો છે એ ફરજિયાત છે. એટલા માટે તમને રાશન કાર્ડની અંદર અનાજ મળે છે કે નથી મળતું તેમ છતાં પણ તમારું રાશન કાર્ડ છે એ એક્ટિવ રાખવું ખૂબ જ જરૂરી છે. એટલા માટે રાશન કાર્ડને એક્ટિવ રાખવા માટે હજુ સુધી તમે કેવાયસી નથી કરાવ્યું તો વહેલી તકે કેવાયસી કરાવી લેજો, જેથી કરીને આગામી દિવસોની અંદર તમારે સરકારી કામોની અંદર લાભ લેવો છે તો તમારે એ કામો કરાવવા માટે કોઈ અગવડતા ન પડે. એટલા માટે તમારા રાશન કાર્ડને વહેલી તકે અપડેટ કરાવી લેજો, એક્ટિવ રાખજો, જેથી કરીને આવનારા દિવસોની અંદર સરકારી લાભ લેવા માટે તમારે કોઈ અગવડતા ન પડે. ત્યાર પછી આગળ જોઈએ તો સ્માર્ટ વીજ મીટર બે હજાર પચીસને લઈને મહત્વપૂર્ણ સમાચાર. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી સ્માર્ટ મીટરને લઈને વિરોધ ચાલી રહ્યો છે. લોકો સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે વિરોધ કરનારા લોકો માટે આવ્યા છે માઠા સમાચાર. કેમ કે હવે રાજ્ય સરકારે સ્માર્ટ મીટર ફરજિયાતપણે લગાડવું પડશે એવો નિર્ણય જાહેર કર્યો છે. વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્યએ પૂછેલા સવાલોના જવાબમાં ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ કહ્યું હતું કે સ્માર્ટ મીટર ફરજિયાતપણે ગુજરાતની અંદર લગાવવું પડશે. મિત્રો, આ વિરોધ છે એનો અંત આવશે અને ગુજરાતની અંદર હવે ફરીથી સ્માર્ટ વીજ મીટર છે એ દરેક લોકોએ લગાવવું પડશે. સાથે સાથે મિત્રો, સ્માર્ટ વીજ મીટર લગાડવાના ફાયદા તમને જણાવી દઈએ તો સ્માર્ટ મીટર લગાવવા માટે તમારે કોઈ ચાર્જ છે ચૂકવવા નહીં પડે. વીજ બિલ ભરવાની લાંબી લાઈનો એમાંથી પણ તમને છુટકારો મળશે. સ્માર્ટ મીટરને કારણે વીજ ચોરી છે પણ અટકશે. ખોટા રીડિંગથી ખોટા બિલ બનવાની જે સમસ્યા છે એમાંથી પણ તમને છુટકારો મળશે. પાવર જશે તો ફરિયાદ કરવી નહીં પડે. ઉપકરણ દીઠ વપરાશની ખબર છે એ પણ તમને પડી જશે અને રોજના વપરાશ છે એ પણ તમે સ્માર્ટ મીટરની અંદર જોઈ અને મેનેજ કરી શકો છો. તમારા ઘરની અંદર જેટલા ઉપકરણો છે, એટલે કે મિત્રો ફ્રીજ હોય, પંખો હોય, કોઈ બીજા એવા ઉપકરણો હોય એ પણ તમે મેનેજ કરી શકો છો.
એના વપરાશની અંદર તમને ખબર પડી જશે. મોબાઈલ રિચાર્જની જેમ તમારે પ્રીપેડ રિચાર્જ છે એ પણ કરાવવું પડશે, એટલે કે ઘર બેઠા તમે સ્માર્ટ પ્રીપેડ રિચાર્જ છે એ પણ કરી શકશો. તમારે જીયુબીની જે ઓફિસ હશે ત્યાં બિલ ભરવા જવાની જરૂર નહીં પડે. મિત્રો, સ્માર્ટ વીજ મીટરના મોટા ફાયદા રહેલા છે. આ સાથે મિત્રો વાત કરીએ તો સ્માર્ટ વીજ મીટર ફરજિયાતપણે લગાડવાનો નિર્ણય પણ સરકારે કર્યો છે. બજેટની અંદર આ મહત્વપૂર્ણ નિર્ણય છે એ પણ મિત્રો હાલ લેવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો કામના સમાચારની અંદર આગળ વાત કરીએ તો આરબીઆઈનું કેલેન્ડર માર્ચ મહિના માટે. મિત્રો, માર્ચ મહિનાની અંદર હોળી, ધૂળેટી, રમઝાન, ઈદ, ગુડી પડવા જેવા ઘણા બધા મહત્વપૂર્ણ તહેવારો આવી રહ્યા છે અને આ તહેવારોના કારણે માર્ચ મહિનામાં બાર દિવસ સુધી બેંકો છે મિત્રો બંધ રહેવાની છે. એટલા માટે આરબીઆઈનું કેલેન્ડર છે એ જોઈને તમે બેંકે જજો, જેથી કરીને બેંકે તમારે ધક્કો ન થાય અને રજા સિવાયના દિવસે તમે બેંકના કામો છે એ કરાવી શકો. મિત્રો, આપને જણાવી દઈએ કે સાત તારીખે, આઠ તારીખે, નવ તારીખે, તેર તારીખે, ચૌદ તારીખે, પંદર તારીખે, સોળ તારીખે, બાવીસ તારીખ, ત્રેવીસ તારીખ, સત્યાવીસ, અઠ્યાવીસ અને એકત્રીસ તારીખે બેંકની અંદર રજા છે. માર્ચ મહિનામાં રજા રહેવાની છે. ટોટલ બાર દિવસ સુધી બેંકો છે બંધ રહેશે. એટલા માટે આરબીઆઈનું કેલેન્ડર છે એ જોઈ અને ત્યાર પછી બેંકે જાજો. ખાસ કરીને એક મિત્રો આ તમારા માટે અત્યારે મહત્વપૂર્ણ સમાચાર છે કે મિત્રો રજા સિવાયના દિવસે તમે છે બેંકના કામો છે પતાવી દેજો. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો હાલ પહેલી માર્ચથી જ બદલાઈ ગયા છે નવા નિયમો, જેમની અંદર મિત્રો પહેલી માર્ચથી જ મ્યુચ્યુઅલ ફંડ હોય, ડીમેટ અકાઉન્ટ સાથે જોડાયેલા નિયમો છે બદલાઈ ગયા છે. હવે એક અકાઉન્ટની અંદર તમે દસ નોમિની છે એ બનાવી શકશો. એ અંતર્ગત રોકાણકારોએ દરેક નોમિનીની વિગત છે પણ આપવી પડશે, જેની અંદર પાન કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, આધાર કાર્ડના છેલ્લા ચાર અંકો જેવી ઓળખ છે એ નોમિનીની આપવી પડશે. મ્યુચ્યુઅલ ફંડ અને ડીમેટ અકાઉન્ટ સાથે જોડાયેલા નિયમો છે એ પણ મિત્રો પહેલી તારીખથી જ બદલાઈ ગયા છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો માર્ચ મહિનાથી જ રાશન કાર્ડ ધારકોને તુવેર દાળનો જથ્થો છે નેવું ટકા આપવામાં આવશે. અત્યાર સુધી પચાસ ટકા જ જથ્થો આપવામાં આવતો હતો, એટલે કે હવે માર્ચ મહિનાથી દરેક લોકોને તુવેર દાળ મળશે. કેન્દ્ર સરકારનો નવો નિર્ણય. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ નવી જાહેરાત કરી છે. એ અંતર્ગત માર્ચ મહિનાથી પેટ્રોલ અને ડીઝલ છે સસ્તું થઈ શકે છે, જ્યારે ગેસ સિલિન્ડરના ભાવ છે મિત્રો ઘટી શકે છે. નવા બદલાયેલા ભાવો છે મિત્રો ખાસ કરીને પહેલી તારીખથી જ જાહેર કરી દેવામાં આવ્યા છે, જેમાં મિત્રો ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવની અંદર કોઈ ફેરફાર નથી થયો, પરંતુ જે કોમર્શિયલ ગેસ સિલિન્ડર આવે છે એની અંદર મિત્રો ખાસ કરીને છ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. હવે આપણે વાત જોવાની છે કે હોળી ધૂળેટી પહેલાં શું ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો થશે કે પછી નહીં થાય.
ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો માર્ચ મહિનાથી તમે જે બેંકની અંદર ચેક નાખશો એટલે કે ચેક છે એ તરત જ ક્લિયર થઈ જશે. માત્ર બે જ કલાકની અંદર તમારો ચેક છે ક્લિયર થઈ જશે. ચેક ક્લિયર થવાની અંદર બેથી ત્રણ દિવસનો સમયગાળો લાગતો હતો, પરંતુ હવે સમયગાળો લાગશે નહીં. માત્ર બે જ કલાકમાં તમે જેવો બેંકની અંદર ચેક જમા કરશો તરત જ ક્લિયર થઈ જશે. એટલા માટે તમારે બેંકની અંદર પહેલેથી જ બેલેન્સ છે રાખવું પડશે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો અત્યાર સુધી બેંક અથવા તો જે બ્રાન્ચની અંદર ખાતું હોય એ ખાતામાંથી જ તમને પેન્શન મળતું હતું, પરંતુ હવે દરેક એટલે કે કોઈ પણ બેંકમાંથી તમે પેન્શન છે ઉપાડી શકશો. પેન્શનને લઈને પણ નવો નિયમ છે મિત્રો લાગુ થઈ ગયો છે માર્ચ મહિનાથી. ત્યાર પછી આગળ જોઈએ તો કોઈ પણ એપ્લિકેશનમાંથી તમે અત્યાર સુધી યુપીઆઈ દ્વારા પૈસા છે ટ્રાન્સફર કરતા હતા તો માત્ર પાંચ હજાર રૂપિયા ટ્રાન્સફર કરી શકતા હતા, પરંતુ હવે પહેલી તારીખથી હવે તમે દસ હજાર રૂપિયા છે એ યુપીઆઈ દ્વારા ટ્રાન્સફર છે કરી શકશો. તો એને લઈને પણ મિત્રો નવો બદલાવ છે જોવા મળી રહ્યો છે. ત્યાર પછી મિત્રો હાલ ગુજરાતના વાહન ચાલકો ધ્યાન આપે, તમારા વાહનની અંદર એકત્રીસ તારીખ સુધીમાં આ પ્રકારની નંબર પ્લેટ હોવી જરૂરી બનશે. ખોટા વાહનની ઓળખ માટે, વાહનોની ચોરી અટકાવવા માટે, ટ્રાફિક સમસ્યા દૂર કરવા માટે સરકાર દ્વારા આ પ્રકારની નંબર પ્લેટ લગાડવાનો ફરજિયાતપણે વાહન ચાલકો માટે નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલા સમયગાળા મુજબ ખાસ કરીને મિત્રો એસએચઆરપી એટલે કે હાઈ સિક્યુરિટી રજિસ્ટ્રેશન પ્લેટ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં ફરજિયાતપણે તમારે તમારા વાહનોની અંદર લગાવવી પડશે. આ તારીખ પછી તમારા વાહનની અંદર આ પ્રકારની નંબર પ્લેટ નહીં હોય તો તમે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કર્યું ગણાશે. ટ્રાફિક પોલીસ તમારું વાહન પકડશે અને તમને પાંચ હજાર રૂપિયાનો દંડ છે એ પણ ફટકારશે. એટલા માટે એકત્રીસ તારીખ પહેલાં તમે તમારા વાહનની અંદર તમારી પાસે જૂનું વાહન છે કે નવું વાહન છે કે કોઈ પણ વાહનની અંદર high security registration number plate નથી તો વહેલી તકે ફરજિયાતપણે લગાવી દેજો, જેથી કરીને આગામી દિવસોની અંદર ટ્રાફિક પોલીસ તમારું વાહન પકડે નહીં અને તમને દંડ ફટકારે નહીં. સરકાર દ્વારા મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે કે એકત્રીસ તારીખ સુધીમાં તમારા વાહનની અંદર એસએસઆરપી ની નંબર પ્લેટ, નવી નંબર પ્લેટ ફરજિયાતપણે હોવી જોઈએ. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો મોદી સરકારની નવી યોજના. મોદી સરકારે સારા સમાચાર આપ્યા છે. હવે ભારતની અંદર મિત્રો વિકસિત દેશોની જેમ નવી પેન્શન યોજના છે એ પણ મિત્રો શરૂ કરવામાં આવશે. આ અંતર્ગત દેશના દરેક નાગરિકોને પેન્શનનો લાભ મળશે. મિત્રો આ નવી પેન્શન યોજના છે એમનું નામ છે યુનિવર્સલ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ રાખવામાં આવ્યું છે. આ યોજનાનો હેતુ છે કે દેશના તમામ નાગરિકોને વૃદ્ધાવસ્થાની અંદર નાણાકીય સહાય છે પૂરી પાડવામાં આવે, એટલે કે દેશના દરેક લોકોને હવે પેન્શન મળશે. એની અંદર સૌથી વધારે લાભ છે એ અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા જે મજૂરો છે, સ્વરોજગારી કમાઈ રહ્યા છે એવા લોકોને આપવામાં આવશે. સાથે સાથે દેશના દરેક લોકોને આ યોજનાની અંદર લાભ આપવામાં આવશે. તો મોદી સરકાર દ્વારા પેન્શનને લઈને યુનિવર્સલ પેન્શન સ્કીમ છે એ જાહેર કરવામાં આવી છે.
ત્યાર પછી મિત્રો Pm kisan યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે તમારે પણ બે હજાર રૂપિયાનો હપ્તો છે પરત કરવો પડી શકે છે. મિત્રો આપ સૌ જાણો છો કે Pm kisan યોજનાની અંદર કોઈ પણ એક જ વ્યક્તિ લાભ લઈ શકે છે. ત્યારે હાલમાં ઘણા બધા એવા કિસ્સાઓ સામે આવ્યા છે કે જેમની અંદર પતિ અને પત્ની બંને લાભ લઈ રહ્યા છે. કૃષિ વિભાગ દ્વારા કરવામાં આવેલી ચકાસણીની અંદર લગભગ પાંચ હજાર સાતસો ને તેત્રીસ એવા દંપતી મળી આવ્યા છે કે જે બંને આ યોજનાની અંદર લાભ લઈ રહ્યો લીધો છે. ત્યારે મિત્રો આ યોજનાની અંદર કોઈ પણ એક જ વ્યક્તિને લાભ છે મળવાપાત્ર રહેશે અને બીજા વ્યક્તિને લાભ મળ્યો હશે એટલે કે મિત્રો એમને બે હજાર રૂપિયાનો હપ્તો છે એ મળ્યો હશે તો એ વ્યક્તિએ બે હજાર રૂપિયાનો હપ્તો છે પરત કરવો પડશે. સરકાર દ્વારા એમને નોટિસ છે એ પણ હવે આપવામાં આવશે. એના બદલામાં એવા પણ સમાચાર મળી રહ્યા છે કે સોળસો ખેડૂતોએ Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ બે હજાર રૂપિયાનો હપ્તો છે એ પણ પરત કરી દીધો છે. તો તમારા ઘરની અંદર તમે પણ એટલે કે બંને પતિ પત્ની બે હજાર રૂપિયાનો હપ્તો મેળવી રહ્યા છો તો એક વ્યક્તિએ હપ્તો છે બંધ કરાવી દેજો, નહીંતર સરકાર તમારી પાસેથી બે હજાર રૂપિયાનો હપ્તો છે એ નોટિસ દ્વારા કાર્યવાહી કરી અને બે હજાર રૂપિયાનો હપ્તો છે એ લઈ શકે છે. તો Pm kisan સન્માન નિધિ યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર. ત્યાર પછી મિત્રો હાલ આઠ માર્ચ પહેલાં પચીસો રૂપિયા મળી શકે છે. મિત્રો દિલ્હીની અંદર ભાજપની સરકાર બની છે અને ત્યાં નવા સીએમ ગુપ્તા રેખા ગુપ્તા બની ગયા છે. રેખા ગુપ્તાએ મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. એમણે કહ્યું કે જે રીતે ચૂંટણી ટાણે ભાજપે વચન આપ્યું હતું એ પ્રમાણે પચીસો રૂપિયાનો હપ્તો, પહેલો હપ્તો છે આઠ માર્ચ સુધીમાં મહિલાઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. જો દિલ્હીમાં ભાજપની સરકાર મહિલાઓને પચીસો રૂપિયા દર મહિને આપી શકતી હોય તો ગુજરાતમાં શા માટે આપવામાં નથી આવતી આ રકમ? મિત્રો ગુજરાતની અંદર પણ છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે, પરંતુ મહિલાઓને આ રીતે કોઈ સહાય આપવામાં નથી આવતી. જ્યારે દિલ્હીની અંદર હજી ભાજપની સરકાર બની છે ત્યાં જ મહિલાઓને પચીસો રૂપિયાની સહાય છે દર મહિને આપવામાં આવશે. તો મિત્રો શું ગુજરાતની અંદર પણ દિલ્હીની જેમ મહિલાઓને ભાજપની સરકાર દ્વારા પચીસો રૂપિયાની દર મહિને સહાય આપવી જોઈએ કે ના આપવી જોઈએ? નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ વાત કરીએ તો હીરા ઉદ્યોગને લઈને રત્ન કલાકારો માટે આવી ગઈ ખુશખબર. લાંબા સમયથી મંદીનો માર સહન કરી રહેલા રત્ન કલાકારો છે એમના માટે ખુશખબર. હવે હીરા ઉદ્યોગની અંદર તેજી જોવા મળશે. વિશ્વમાં જ્વેલરીની માંગ વધતા હીરા ઉદ્યોગ છે ફરી એકવાર ધમધમશે. આપને જણાવી દઈએ કે હાલ મિત્રો ખાસ કરીને ફરીથી રફ ડાયમંડની માંગની અંદર વધારો થયો છે, એમના કારણે હીરા ઉદ્યોગની અંદર ફરીથી તેજી છે જોવા મળશે. રત્ન કલાકારો માટે આવી ગયા છે ખુશીના સમાચાર.
ત્યાર પછી મિત્રો ગુજરાતના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર. પીએમ મોદીએ બિહારના ભાગલપુરના આયોજિત એક ખાસ કાર્યક્રમમાં Pm kisan સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો છે જાહેર કર્યો છે. એ અંતર્ગત દેશના નવ પોઈન્ટ આઠ કરોડ ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજાર છે મિત્રો જમા થઈ ગયા છે. ગુજરાતની અંદર વાત કરીએ તો મિત્રો ગુજરાતમાં પણ એકાવન પોઈન્ટ એકતાલીસ લાખ ખેડૂતથી પણ વધારે લાખથી વધારે ખેડૂતોએ એમના ખાતામાં બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો છે એ જમા થઈ ગયો છે. મિત્રો તમને ઓગણીસમો હપ્તો મળી ગયો છે કે નથી મળ્યો, ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. અને જે ખેડૂત મિત્રોને હજુ ઓગણીસમો હપ્તો નથી મળ્યો તો એ ખેડૂત મિત્રોએ વહેલી તકે કેવાયસી છે કરાવી લેજો અને બેંક ખાતું છે આ યોજના સાથે જોઈન્ટ નથી તો મિત્રો એક ખાત બેંક ખાતાને તમે ત્યાંથી રિમૂવ કરી દેજો અને પોસ્ટ ઓફિસની અંદર ખાતું છે ખોલાવી દેજો. ત્યાર પછી આ યોજના સાથે જે ખાતું જોઈન્ટ કરી દેજો, જેથી કરીને બાકી રહેલા જેટલા પણ હપ્તા છે એ દરેક હપ્તા પોસ્ટ ઓફિસની જે બેંક હશે એમાં તમને મળી જાય. તો મિત્રો ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર કે ખેડૂતોને હજુ ઓગણીસમો હપ્તો નથી મળ્યો અને આગળના પંદરમો, સોળમો, સત્તરમો હપ્તો બેંકની અંદર કોઈ પ્રોબ્લેમ છે એ તમને ન મળ્યો હોય તો ખાસ મિત્રો પોસ્ટ ઓફિસની અંદર તમે ખાતું ખોલાવી દેજો. ખેડૂત મિત્રો ખાતું ખોલાવી દેજો, જેથી કરીને મિત્રો ત્યાર પછી તમારું પોસ્ટ ઓફિસની ખાતુંની અંદર આ યોજના સાથે જોઈન કરાવી દેજો, જેથી કરીને બાકી રહેલા દરેક હપ્તા છે આ યોજના અંતર્ગત આ ખાતાની અંદર તમને છે મળી જાય. તો Pm kisan યોજનાને લઈને ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો ત્યાર પછીના મહત્વપૂર્ણ સમાચાર વિશે વાત કરીએ તો હાલ એક દેશ એક સમયને લઈને આવ્યા મહત્વના સમાચાર. મિત્રો હવે દેશની અંદર દરેક વ્યક્તિએ ભારતીય માનક સમય એટલે કે કહી શકાય મિત્રો આઈએસટી છે એ અપનાવવો પડશે. આપણા દેશની અંદર મિત્રો એક દેશ એક કર વ્યવસ્થા છે. ત્યાર પછી સરકારે મિત્રો હાલમાં જાહેરાત કરી છે અને એક દેશ એક ચૂંટણી છે યોજવામાં આવશે. ત્યાર પછી હવે સરકાર છે મિત્રો એક દેશ અને એક સમયની યોજના ઉપર કામ કરી રહી છે, એટલે કે આખા દેશની અંદર એક સરખો સમય છે લાગુ થશે અને એ સમય ઉપર દરેક વ્યક્તિએ, દરેક કંપનીઓએ, દરેક અધિકારીઓએ કામ કરવું પડશે. જે વ્યક્તિ આઈએસટી નહીં અપનાવે એમને દંડ પણ સરકાર દ્વારા ફટકારવામાં આવશે. સરકાર હાલમાં કામ કરી રહી છે, આખા દેશની અંદર એક દેશ એક સમય યોજના છે લાગુ કરશે. એ સમયને દરેક લોકોએ અપનાવવો પડશે. ત્યાર પછીના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મિત્રો ગુજરાતના વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે આવી ગયા છે કામના સમાચાર. મિત્રો અઠ્યાવીસ તારીખથી જ રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ ફોર્મ ભરવાની પ્રક્રિયા છે શરૂ થઈ ગઈ છે. આ ફોર્મ છે મિત્રો ખાસ કરીને બારમી માર્ચ બે હજાર પચીસ સુધી ભરી શકશો તમે. ઓનલાઈન તમારે ફોર્મ ભરવાનું રહેશે. તમને જણાવી દઈએ કે મિત્રો રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ વિનામૂલ્યે એટલે કે મફતમાં ગરીબ બાળકોને ખાનગી સ્કૂલોની અંદર અભ્યાસ છે એ કરાવવામાં આવશે, એટલે કે તમારું બાળક છે એ કોઈ પણ ફી વગર પ્રાઇવેટ સ્કૂલની અંદર ભણી શકશે અને આ માટે રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ તમારે ફોર્મ ભરવું પડશે. ત્યાર પછી બાળકે એ પરીક્ષા છે પાસ કરવી પડશે. એની ફોર્મની ફોર્મ ભરવાની પ્રક્રિયા છે મિત્રો અઠ્યાવીસ તારીખ એટલે કે અઠ્યાવીસ માર્ચ ફેબ્રુઆરીથી લઈને બાર માર્ચ બે હજાર પચીસ સુધી ચાલશે. તો ખાસ કરીને જે વાલીઓ પોતાના બાળકને મફતમાં પ્રાઇવેટ શાળાની અંદર ભણાવવા માગે છે તો વહેલી તકે આરટીઓ હેઠળ ફોર્મ ભરી દેજો. ત્યાર પછી હવે મિત્રો છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર વિશે વાત કરીએ તો નવા ઝીરોમાં પણ મિત્રો નિકાસને પગલે ભાવમાં પચાસથી લઈને સો રૂપિયાનો સુધારો છે આવ્યો. દિવસે ને દિવસે મિત્રો જીરોના ભાવ ઘટતા હોવાથી ઘટતા ભાવને બ્રેક લાગી છે. મિત્રો આપણે જણાવી દઈએ કે જીરુની બજારમાં મોટી તેજી આવે તેવા કોઈ અણસાર નથી, પરંતુ ચાર હજાર રૂપિયાની સપાટીએ જીરુના ભાવ પહોંચે એવા અહેવાલો છે મળી રહ્યા છે. તો મિત્રો હાલ ગુજરાતના જે ખેડૂત ભાઈઓ પાસે જીરું પડેલું છે એ યોગ્ય બજાર આવે એ જોઈને ત્યાર પછી વેચાણ કરી શકે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો યજમાની આવકમાં પણ ઘટાડો થતાં મને સોથી દોઢસો રૂપિયાનો સુધારો આવ્યો છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો કપાસની અંદર આજે ભાવ ઊંચો પંદરસો બત્રીસ રૂપિયા નોંધાણો. ભાવ વધવાના કોઈ અહેવાલો મળી રહ્યા નથી. એવરેજ ભાવો છે મિત્રો હાલ ચૌદસો રૂપિયાની સપાટીએ કપાસના ભાવ બોલાઈ રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો આ વર્ષે સફેદ ડુંગળીની અંદર પણ રેકોર્ડ બ્રેક એટલે કે એક લાખ કટ્ટાની આવક મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર જોવા મળી રહી છે. સફેદ ડુંગળીની પણ મિત્રો આવક છે વધી છે, એમના કારણે સફેદ ડુંગળીમાં ભાવ છે મિત્રો વીસથી લઈને ત્રીસ રૂપિયા તૂટ્યા છે. જ્યારે મિત્રો લાલ ડુંગળીના ભાવ છે એ અત્યારે અથડાઈ રહ્યા છે. મિત્રો ગુજરાતના વિવિધ માર્કેટિંગ યાર્ડની અંદર સફેદ ડુંગળીની વાત કરીએ તો એવરેજ ભાવ સત્યાવીસ બસો ને સિત્તેર રૂપિયાની સપાટીએ છે, જ્યારે લાલ ડુંગળીની અંદર એવરેજ ભાવ પાંચસો રૂપિયાની સપાટીએ છે.